નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સૌથી મોટા સમાચારની વાત કરીએ તો નીતિન પટેલનો દબદબો ઘટ્યો. કડી બેઠક પર પેટા ચૂંટણી લડવા ભાજપ સામે સિત્તેર દાવેદારોની ચૂંટણી લડવાની ઈચ્છા જાહેર કરી હતી. મળતી માહિતી અનુસાર આ ઉમેદવાર પસંદગીમાં નીતિન પટેલનો મુખ્ય રોલ હશે તેવી માહિતી સામે આવી હતી. નીતિન પટેલ સહિત તેમના જૂથે માનીતાને ટિકિટ અપાવવા રાજકીય લોબિંગ પણ કર્યું હતું, પણ હાઈકમાન્ડે રાજેન્દ્ર ચાવડાને ચૂંટણી મેદાને ઉતાર્યા. તેથી સામે આવ્યું છે કે કડીમાં હવે નીતિન પટેલનો દબદબો ઘટ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સંસદનું ચોમાસું સત્ર એકવીસ જુલાઈથી બાર ઓગસ્ટ સુધી ચાલશે. સંસદનું ચોમાસું સત્ર એકવીસ જુલાઈથી બાર ઓગસ્ટ બે હજાર પચીસ સુધી ચાલવાનું છે. મંત્રી રિજિજુએ આ માહિતી આપી હતી. રિજિજુએ કહ્યું છે કે સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહની અધ્યક્ષતાવાળી સંસદીય બાબતોની કેબિનેટ સમિતિએ આ તારીખોની ભલામણ કરી છે. વિરોધ પક્ષોના નેતાઓ સરકાર પાસે ઓપરેશન સિંદૂર અને પહેલગામ આતંકવાદી હુમલા પર ચર્ચા કરવા માટે વિશેષ સત્ર બોલાવવાની માંગ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાઉસફુલ ફાઇવ એ રિલીઝ પહેલાં જ સો કરોડથી વધુની કમાણી કરી છે. હાઉસફુલ ફાઇવે રિલીઝ પહેલાં સો કરોડથી વધુનો વ્યવસાય કર્યો છે. તે satellite rights, digital streaming rights અને મ્યુઝિક ડીલ્સ જેવી બિન થિયેટર કમાણીમાંથી એકસો ને પાંત્રીસ કરોડ રૂપિયા એકત્રિત કરી ચૂકી છે. આનાથી ફિલ્મને મજબૂત નાણાકીય ટેકો મળ્યો છે. ખર્ચને પહોંચવી પહોંચી વળવા અને નફો કમાવા માટે તેને વિશ્વભરમાં ત્રણસો ને પચીસ કરોડ કે તેથી વધુ રકમ એકત્રિત કરવી પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાની સેના અને આતંકીઓ વચ્ચે અથડામણ, ચૌદ આતંકવાદીઓના મોત થયા છે. પાકિસ્તાની સુરક્ષા દળે અફઘાનિસ્તાનની સરહદે આવેલા આદિવાસી જિલ્લામાં ચૌદ આતંકવાદીઓને ઠાર માર્યા છે. આઈએસપીઆર દ્વારા જારી કરેલા એક નિવેદન અનુસાર બેથી ત્રણ જૂન બે હજાર પચીસના રોજ આતંકવાદીઓની હાજરી અંગેની માહિતીના આધારે સુરક્ષા દળોએ ઉત્તર વજીરિસ્તાન જિલ્લાના દત્તાખેલમાં ગુપ્ત માહિતી આધારિત કાર્યવાહી શરૂ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસાણામાં સસ્તા અનાજની દુકાનો બંધ. ગુજરાત ફેર પ્રાઇસ એસોસિએશન રાજ્યભરમાં સસ્તા અનાજની દુકાનોને લઈને હડતાલનું એલાન કર્યું હતું. મહેસાણા જિલ્લાના સસ્તા અનાજની દુકાનોના સંચાલકો હડતાલ પર ઉતરી ગયા હતા. હડતાલ થતાં અનાજની વિતરણ વ્યવસ્થા ખોરવાઈ ગઈ હતી. એસોસિએશને ત્રીસ મેના રોજ મુખ્યમંત્રીને પત્ર લખીને આઠ માગણીઓની રજૂઆત કરી. તેમાં અનાજ વિતરણમાં મિનિમમ એક ટકા મુજબ માલઘટ ઓનલાઈન પર મંજૂર કરવાની માગ કરી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાલિકાની મંજૂરી વિના જ ઓપરેશન સિંદૂર સર્કલ બની ગયો. સુરતમાં પાલિકાની મંજૂરી વિના જ કોઈ ઓપરેશન સિંદૂર સર્કલ બનાવી દેતા વિવાદ થયો છે. આ ઓપરેશન સિંદૂર સર્કલ રાંદેર વિસ્તારમાં બનાવવામાં આવ્યું છે. આ સર્કલના અનેક વિડીયો વાયરલ થયા હતા. જોકે હવે સાંસદે ખુદ પત્ર લખીને ઓપરેશન સિંદૂર સર્કલ તૈયાર કરવાની માંગ કરી છે. ભારતીય સેનાએ કરેલી કામગીરીનો શ્રેય લેવા માટે અનેક નેતાઓ તલપાપડ છે, જેનું ઉદાહરણ સુરતમાં જોવા મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રથયાત્રા પહેલાં જળયાત્રાનું આયોજન. અમદાવાદમાં દર વર્ષની જેમ આ વખતે પણ ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ રથયાત્રા પહેલાં જળયાત્રાઓ યોજવામાં આવે છે. સામે આવેલી માહિતી અનુસાર આ જળયાત્રા માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને આમંત્રણ આપવામાં આવ્યું છે. આ જળયાત્રામાં એકસો ને આઠ કળશમાં સાબરમતી નદીનું પાણી લાવવામાં આવે છે અને તેને મંદિરમાં મૂકવામાં આવે છે. એકસો ને આઠ કળશમાં લાવેલા પાણીથી ભગવાનનો જળાભિષેક કરવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કડી વિસાવદર પેટા ચૂંટણી, ભાજપે સ્ટાર પ્રચારકોની યાદી પણ જાહેર કરી છે. કડી અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને ભાજપે સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે. ભાજપે બંને બેઠકો પ્રચાર માટે કુલ ચાલીસ સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરીને તેમને મેદાનમાં ઉતાર્યા છે. યાદીમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, પૂર્વ ડેપ્યુટી ચીફ મિનિસ્ટર નીતિનભાઈ પટેલ સહિતના દિગ્ગજ મહાનુભાવોનો સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાતિગત વસ્તી ગણતરીની તારીખો જાહેર થઈ છે. જાતિગત વસ્તી ગણતરીની જાહેરાત તારીખ થઈ ગઈ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર દેશમાં જાતિગત વસ્તી ગણતરી બે તબક્કામાં કરી શકાય છે. પ્રથમ તબક્કામાં એક ઓક્ટોબર બે હજાર છવ્વીસથી પર્વતીય વિસ્તારો એટલે કે હિમાચલ પ્રદેશ, જમ્મુ અને કાશ્મીર, ઉત્તરાખંડ અને લદ્દાખમાં જાતિ ગણતરી શરૂ થઈ શકે છે, જ્યારે બીજા તબક્કામાં મેદાની વિસ્તારોમાં કરવામાં આવશે. બીજો તબક્કો એક માર્ચ બે હજાર સત્યાવીસથી શરૂ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આરસીબીની જીત, ચાહકોનો ક્રેઝ, પોલીસનો લાઠીચાર્જ. આરસીબીની જીત બાદ બેંગ્લોરમાં ક્રિકેટ ચાહકો તેમની ટીમ માટે જબરજસ્ત ક્રેઝ દેખાયો છે. Karnataka State Cricket Association M Chinnaswamy Stadium ખાતે આરસીબી ટીમ માટે એક સન્માન સમારોહનું આયોજન કર્યું. આવી સ્થિતિમાં મોટી સંખ્યામાં લોકો સ્ટેડિયમની બહાર પહોંચી ગયા હતા. લોકો સ્ટેડિયમની વાડ અને દિવાલો પર ચડી ગયા હતા. આવી સ્થિતિમાં પોલીસે ભીડને કાબૂમાં લેવા માટે લાઠીચાર્જ પણ કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં વિવાદાસ્પદ કિસ્સો સામે આવ્યો છે. રાજકોટમાં એક કિસ્સો પ્રકાશમાં આવ્યો. રાજ્યસભાના સાંસદ રામભાઈ મેકરિયાએ રાજકોટ તોલમાપ વિભાગમાં ચાલતો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડ્યો હતો અને એક નાગરિકને ન્યાય અપાવ્યો હતો. સરકારી અધિકારી દ્વારા ગેરકાયદેસર રીતે પચીસ હજાર રૂપિયાનો તોડ કરવામાં આવ્યો. આ ઘટના બાદ રામભાઈ મોકરિયા દ્વારા જાહેર કરવામાં આવેલી પ્રેસ not અને તેમની કાર્યપદ્ધતિએ રાજકોટના રાજકારણમાં ભારે હડકંપ મચાવી દીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈપીએલ બે હજાર પચીસ મેટ્રોમાં પંદર લાખથી વધુ લોકોએ મુસાફરી કરી. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આઈપીએલની ફાઇનલ મેચ જોવા માટે લાખો લોકો પહોંચી ગયા હતા. મેચ દરમિયાન ટ્રાફિક જામ અને પાર્કિંગની સમસ્યામાંથી મુક્તિ મળે તે માટે મોટી સંખ્યામાં લોકો મેટ્રોનો ઉપયોગ કર્યો. સામે આવેલા આંકડા અનુસાર નવ મેચ દરમિયાન મેટ્રોમાં પંદર લાખથી વધુ લોકોએ મુસાફરી કરી. એટલું જ નહીં, અમદાવાદ મેટ્રોને માત્ર નવ દિવસમાં બે કરોડથી વધુની પણ આવક થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આરસીબીની ટીમ ચિન્નાસ્વામી સ્ટેડિયમ તો પહોંચી ગઈ હતી. આઈપીએલની જીતની ઉજવણી માટે ચિન્નાસ્વામીની બહાર આરસીબીના ચાહકોની મોટી ભીડ એકઠી થઈ ગઈ. ચિન્નાસ્વામી સ્ટેડિયમના ગેટ નંબર છની બહાર નાસભાગ મચી ગઈ. આરસીબીની જીતનો જશ્નનો માહોલ શોકમાં ફેરવાઈ ગયો. આરસીબીની ટીમ હાલમાં બેંગ્લોર સ્ટેડિયમ પહોંચી ગઈ હતી. બેંગ્લોરમાં સ્ટેડિયમની બહાર થયેલી નાસભાગમાં પચાસથી વધુ લોકો ઘાયલ થયાના અહેવાલ છે અને ત્રણ લોકોના મોત થયા હોવાના અહેવાલ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.